એટલો પ્રેમ કરે, એટલો પ્રેમ કરે ને કે બે વરમ ખૂટી જાય. બે વરમ ખૂટી જાય પછી છૂટાછેડા લઈ લે, બધા પોતપોતાની રીતે. અને આપણે ભારતની વાત કરું તો ટુચુક ટુચુક પ્રેમ. કેવો પ્રેમ? ટુચુક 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 પ્રેમ. હાથ જન્મ સુધી હાલે, હાથ જન્મ સુધી હાલે પ્રેમ. અને એમાંય પાછા ઈ બે બે જણા બપોરે બાયતા હોય. હા, એ બપોરે ઈ પાછા ધબધબાટી બે જણા બાયતા હોય. પછી હાન થાય ને એટલે પાછો ઓલો લહરાતો લહરાતો આમ ઢળાતો ઢળાતો આવે. પછી મનાવે, પછી એમ કે, બકુ હું તને નહોતી કેતી, કેતો નો, હું તને નહોતો કેતો, હું બાને કેતો તો. હા, તો ઓલી પાછી છે ને આમ કે, હા હો મને તો ખબર જ હોય, તમે મને થોડા કયો. ઈ પાછી એમ કે, તમે મને થોડા કયો, મને ખબર જ હતી, તમે મને ન કયો, તમે બાને જ કહેતા હોય, મને ખાલી સંભળાવ, મને કહેતા હતા અને બાને સંભળાવતા હતા. આ છે ને આ ટચુક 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 પ્રેમ. ઈ વળી પાછી ઓલો એમ કે, ખાવાનું શું બનાવ્યું છે? તો કે કઢીને ખીચડી. લખા કઢીને ખીચડી અને હુઈ જા. એટલે આપણા ભારતમાં હાથ જન્મ સુધી પ્રેમ હાલે ને એનું કારણ આ ટચુક ટચુક પ્રેમ.